ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સારણ ગામે ગત તારીખ 3જી જુલાઈની રાત્રિએ તસ્કરોએ ત્રાટકી મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ મળી કુલ રૂપિયા 30.85 લાખના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ મામલે વાગરા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન દાહોદ જિલ્લાના આમલી ખજુરિયા ગામના વિજય પલાસને ઝડપી લેવાયો હતો, જેને રિમાન્ડમાં લઈને પૂછપરછ કરતા અન્ય બે શખ્સોના નામ બહાર આવ્યા હતા. પોલીસે ચોરીના દાગીના ઓગાળી સોનાની લગડી બનાવનાર સોનીને પણ ઝડપી પાડ્યો હતો. આ મામલામાં પોલીસે દાહોદ જિલ્લાના કુખ્યાત ચોર વિજય પલાસ, નિકેશ પલાસ તથા ચોરીના દાગીના ખરીદનાર સોની અનિલકુમાર અમરતલાલને ઝડપી પાડ્યા છે. આ સાથે જ તેઓ પાસેથી 19 તોલા સોનું પણ રિકવર કર્યું છે.
જે ગુનાના કામે વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર LD Phultariya તથા એલસીબી ભરૂચના ટીમ આ તપાસમાં હતી. એ દરમિયાન ભરૂચ એલસીબી ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે માહિતી મળેલી હતી કે આ ચોરીમાં વિજય દીપાભાઈ પલાસ, જે રહે આમલી ખજુરિયા, ગરબાડા, તાલુકો જિલ્લો દાહોદનો સંડોવાયેલ છે. જે આધારે સદર આરોપીની તેઓએ અટક કરેલો હતો અને વાગરા પોલીસને સોંપેલો હતો. વાગરા પોલીસે આ આરોપીની પૂછપરછ દરમિયાન તેને તથા એની સાથેના બીજા ત્રણેક ઈસમો આ ચોરીમાં સંડોવાયેલા હતા તથા આ જે ચોરીમાં ગયેલો મુદ્દામાલ છે એને ગરબાડાના સોની અનિલ કુમાર સોનીને આપેલો હતો. ત્યારબાદ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર LD Putariya તથા તેમના સ્ટાફના માણસો ગરબાડા જઈ આ જે સોની છે અનિલ, એને પૂછપરછ કરતા તેને આ જે ચોરીમાં ગયેલો જે મુદ્દામાલ હતો એમાંથી લગભગ 190 ગ્રામની લગડી બનાવેલી હતી, જે લગડી વાગરા પોલીસે સદર તોમતદાર અનિલ સોની પાસેથી રિકવર કરેલ છે. આમ વાગરા પોલીસે જે ગરફોડમાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ ખૂબ જ ઝડપથી રિકવર કરે છે અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.